Rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થા જે રીતે કથળી રહી છે, congress તેના વિરોધમાં આવ્યું છે, આ dharna કરી રહ્યું છે. હું તમને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું કે કોંગ્રેસના તમામ અગ્રણીઓ છે કે તેઓએ પોસ્ટર સહિત જે સૂત્રોચ્ચારો કર્યા છે અને આ સૂત્રોચ્ચારોના પણ હું તમને વિઝ્યુઅલ બતાવી રહ્યો છું. દિવસે ને દિવસે rajkot જાણે કે રંગીલું નહીં પણ ક્રાઇમનું કેપિટલ બનતું જાય છે. કાયદાઓ અને વ્યવસ્થાઓના ધજાગરા ઉડ્યા છે એ રીતની સ્થિતિ જાણે કે હોય. પણ કોંગ્રેસનું કહેવું એવું છે કે શા માટે આ સ્થિતિ કથળી છે? ત્યારે આ સ્થિતિને લઈ અને અત્યારે કોંગ્રેસના તમામ સભ્યો, આગેવાનો દરેક આવી ગયા છે. હું તમને આ પોસ્ટર બતાવીશ, કાયદો અને વ્યવસ્થાના ચીથરે હાલ ઉડ્યા છે એવું લખેલું છે. તો આ સીધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, રાજકોટના દ્રશ્યો છે. જિલ્લા પંચાયત ચોક ખાતે અત્યારે સમગ્ર કોંગ્રેસના સભ્યો, અગ્રણીઓ આવી ગયા છે. આપણે એક બાદ એક બધા સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, સમગ્ર સ્થિતિ વિશે જાણવાની વાત કરીશું. જે રીતની અત્યારે સ્થિતિ સર્જાઈ છે અને કાયદાને વ્યવસ્થાને કથળાઈ ગઈ એને લઈને જો આ વિરોધ ચાલતો હોય તો આપણે દરેક પાસે જાણવાની કોશિશ કરીશું. શું કહેવું છે, આજે તમે આવ્યા છો વિરોધમાં?
ગુજરાતની અંદર અત્યારે આખું gujarat નકલી થઈ ગયું છે અને ભ્રષ્ટાચાર વધી ગયો છે. ગુંડા લોકો બેફામ થઈ ગયા છે, બે ધમકીઓ આપે છે અને આખા ગુજરાતની અંદર કોઈ જગ્યા એવી નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન હોય, નકલીપણું ન હોય.
રણજીતભાઈ મુંધવા પાસેથી જાણીશું, શું કેવું છે રણજીતભાઈ, આજે તમારે dharna પર ઉતરવું પડ્યું છે?
ઉડતા બિહાર, ઉડતા પંજાબ, યુપી જેવી આજે પરિસ્થિતિ થઈ ગઈ છે. ડ્રગ્સ પંજાબની માફક મળે છે, હથિયારો યુપીની માફક મળે છે, ગુંડાગીરી તો તમારે ઘરે ઘરે મળી રહી છે અત્યારે બિહારની જેમ. ત્યારે ગુજરાતની અંદર આટલા આટલા વર્ષથી ચલાવી રહેલી સરકાર દ્વારા કોઈ પણ જાતની આપ જોઈ શકો છો કે કેમ ફૂલે ફાલે કોઈ પણ પ્રકારનો ધંધો ખુલતો હોય એ રીતે આજે આ ધંધો ખુલી રહ્યો છે. ત્યારે લોકોને રોડ પર છરી મારી દેવામાં આવતી હોય છે, લૂંટી લેવામાં આવતા હોય છે. મુન્દ્રા બંદર ઉપર એમડી જેવા ડ્રગ્સો પકડાતા હોય છે, ત્યારે રાજકોટની અંદર પણ એટલું ડ્રગ્સ રોજ પકડાય છે કે કઈ હદે ગુજરાતની પરિસ્થિતિ અત્યારે કઈ હદે જઈ રહી છે. રાજકોટની પરિસ્થિતિ, rajkot એક એવું કહેવાતું રંગીલું શહેર છે, શાંત શહેર છે, આજે શાંત નથી રહ્યું. આજે લોકોને હર હંમેશા જેમ તકલીફ પડતી હોય યુપી જેવા લોકોને, આજે યુપી જેવી હાલત આપણી ગુજરાતની અંદર.
રણજીતભાઈ, દિવસે ને દિવસે ક્રાઇમ કેપિટલ તમે બોયલા બનતું જાય છે, જે રીતના કહેવાય ને કે છરી મારવાના બનાવો સામાન્ય બનતા જાય છે, શું કેવું છે? કાયદાની બીક ઉડી ગઈ છે, બેફામ થયા છે જે ઈસમો છે?
બેફામ બનેલા રાજકોટના જે લોકો છે, લુખાઓ છે, એને કોણ છાવરે છે? મોટામાં મોટો પ્રશ્ન છે. તાત્કાલિક અસરથી જે જે લોકોનું આનું હિટ લિસ્ટ બનાવવું જોઈએ ને તો પણ તમામ લોકોની તપાસ કરવી જોઈએ, જેથી કરીને નેફામાં હથિયાર નાખી નીકળતા હોય એવા લોકોને તાત્કાલિક પકડવા જોઈએ.
શું કહેવો છો અત્યારે ધરણાને લઈને અત્યારે જે કરી રહ્યા છો, આગામી શું હવે તમારી રણનીતિ રહેશે?
rajkot congress સમિતિ દ્વારા આજરોજ પ્રમુખ શ્રી ભાઈ શ્રી અતુલભાઈ રાજાણીની આગેવાનીની અંદર dharna કરવામાં આવ્યો છે. જ્યાં લોકોને જરૂર પડે ત્યાં rajkot congress હંમેશા સાથે રહી છે અને સાથે રહેશે.
હજી બિલકુલ રાજકોટની અંદર અત્યારે જે કોંગ્રેસના સભ્યો છે એ અત્યારે ધરણા ઉપર તો ઉતર્યા જ છે, પણ કહેવાય ને કે રાજકોટની જે સ્થિતિ કથળી છે એ સૌથી મોટો પ્રશ્ન છે જે જગજાહેર છે. અતુલભાઈ પાસેથી જાણીશું. અતુલભાઈ, શું કહેવું છે, અત્યારે આપ ધરણા પર આવ્યા છો બધા?
અમે પોલીસ કમિશનર પાસે એક વીક પહેલાં ધારણા માટે મંજૂરી માગવામાં આવી હતી, પણ ભાજપને સારું લાગે એટલે અમને મંજૂરી આપવામાં આવી નથી. પણ તો પણ અમે કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. રાજકોટ શહેરની અંદર કાયદોને વ્યવસ્થા ખાડે ગઈ છે, ગુંડાઓનો ત્રાસ છે, લૂંટફાટ આદરી છે અને પોલીસ તોડજોડ સિવાય કોઈ કામ જ નથી કરતી. અરજી પણ લે છે, અરજીવાળા પાસેથી પૈસા લે છે. અમે 8-8 દિવસથી મંજૂરી માગવી, આજે પણ મંજૂરી નથી અમને આપી, એટલે અમે ધારણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
બિલકુલ rajkot શહેરમાં અત્યારે જે રીતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, રાજકોટની અંદર જનતાની અત્યારે જે સ્થિતિ છે, બેફામ થયા છે જે ઈસમો, તેની ઉપર ક્યારે લગામ લાગવામાં આવશે? કોંગ્રેસનો પણ આ સવાલ છે. કાયદો વ્યવસ્થાને કથળી રહ્યો છે તો એને પણ ક્યારે હવે એની પર જે ઉડાડી રહ્યા છે લીરા એની ઉપર ક્યારે રોક લગાવવામાં આવશે, તે માટે અત્યારે તેઓએ ધરણા અહીંયા ધર્યા છે. Pratipal Sijala, Rajkot mirror.